માંગરોળ માતાજી પર અતૂટ શ્રદ્ધા, લાડલી બહેનનો ખોળો ભરાતા ભાઈ પોતાના ઘરેથી માંગરોળ મંદિર દંડવત પ્રણામ કરતા પહોંચશે. બહેને પાંચ વર્ષમાં સંતાન ન થતા ભાઈની આકરી બાધા ફળી. ભાઈ બહેનનો અતૂટ પવિત્ર સંબંધ અને ભાઈ બહેન લાગણીના તહેવાર ઉજવાય છે, જેમાં ભાઈ બીજ રક્ષાબંધન, જ્યારે એક બહેન રક્ષાબંધનના દિવસે પોતાના લાડકવાયા ભાઈને રાખડી બાંધી રક્ષા માટે પ્રાર્થના કરે છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના એક ભાઈ પોતાની સગી બહેનની ખુશી અને સંતાન માટે ભેમ બોરડીથી શેણલ માતાજીના મંદિર સુધી દંડવત પ્રણામ કરતા નીકળતા સૌ કોઈએ ભાઈને બહેનની સ્નેહભર્યા લાગણીના સંબંધોની પ્રશંસા થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ભેમબોરડી ખાતે રહેતા અને ખેતીકામ કરતા વિનોદજી હેમાજી ઠાકોર એમના નાના બહેન જ્યોત્સનાબેનના લગ્ન આજથી પાંચ વર્ષ અગાઉ થયા હતા, જેમાં બહેનને સંતાન પ્રાપ્ત ન થતા ભાઈને બહેનની નિરાશા ન દેખાતા એક બહેનને ખુશી મળે અને ઘરે સંતાનનો જન્મ થાય તે માટે ભાઈ વિનોદજી ઠાકોરે થરાદ તાલુકાના માંગરોળ ગામે બિરાજમાન શ્રી શેણલ માતાજીના મંદિર બહેન માટે પોતાના ગામથી મંદિર સુધી આવવા માટે દંડવત પ્રણામની માનતા માની, જે માનતા પૂર્ણ થતા અને બહેન જ્યોત્સનાબેન ઘરે દીકરાનો જન્મ થતા ભાઈ બહેન માટે કરેલ માનતા પૂરી કરવા ઘર આંગણેથી દંડવત પ્રણામ કરવા નીકળ્યા. જેમાં ભેમબોરડીથી દંડવત નીકળી તેરમા દિવસે એક ભાઈ બહેન માટે માતાજીના દર્શન કરી માનતા પૂરી કરશે. જો કે ભાઈની આ માનતાને બહેનની સાથે સૌ કોઈ બિરદાવી, જેમાં આજે પણ એક ભાઈ બહેન વચ્ચેનો એક અતૂટ પ્રેમ આજે પણ જીવિત હોવાનો અહેસાસ થયો હતો. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.
Okay, શું નામ છે તમારું?
મારું નામ વિનોદભાઈ.
બરાબર. અને દંડવત પ્રણામ કરતાં કરતાં તમે ક્યાં જાઓ છો?
હું જોડું છું માંગરોળ. મારી બેનને ચારથી પાંચ વર્ષ સંતાન નહોતા, એટલે મેં માનતા રાખી હતી કે તારી બાબો દોઢ વર્ષનો છો, એટલે હું માતાએ માંગરોળ માતાએ જમીન આવતા આવતો જાઉં છું.
બરાબર. અને માતાજીને માનતા માની હતી તમે?
હમ
બરાબર. કયા ગામથી જાઓ છો?
પેમ્બોડીથી માંગરોળ.
પેમ્બુડીથી માંગરોળ.
હમ
ઓકે. અગાઉ ક્યારે ગયેલા છો?
હો, બે વારમાં આપ્યો. જમી વાવથી માંગરોળ જોતો અને ભાણાને પોર પેડા ભારી ભારી માતાજીએ જોશો હતું.
હમ બરાબર.
હમ અને મને બે સોટી ભેગી છે, એટલે હું પ્રેમથી માતાજીની હોશની માનતા હતી, એટલે કીધું જાઉં છું.
બરાબર.
હમ
ઓકે. અગાઉ કોઈ માનતાઓ કરેલી છે?
ના, અગાઉ બીજી કોઈ કરેલી નથી.
કોઈ કોઈ માનતા જ નહીં, માતાજીની શ્રદ્ધાથી
હમ
ઓકે. માતાજીએ તમારી શ્રદ્ધા પૂરી કરી એટલે
હા,
પૂર્ણ કરી.
તમે?
પૂરી પૂરી આપણે માતાજીની શ્રદ્ધા પૂરી પૂરી કરી. આપણે માતાજીની બે વર્ષમાં આપીને હું ત્રીજે વર્ષ દર સૈતર મહિને આપું છું. હમ.
ઓકે.